તો પોરબંદરના બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. માછીમારોને દરિયો ન ખેડવા માટેની ચેતવણી આપવામાં આવી. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને આજે વહેલી સવારથી પોરબંદરમાં વાદળછાયું વાતાવરણ યથાવત જોવા મળ્યું અને તેની વચ્ચે હવે ભારે પવન ફૂંકાવાની શક્યતાને જોતા પોરબંદર પર પોરબંદરના બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. ગીર સોમનાથના વેરાવળ બંદર પર પણ ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. અરબી સમુદ્રમાં લો પ્રેશરની સિસ્ટમના કારણે ભારે પવન ફૂંકાઈ શકે છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ ચેતવણી આપવામાં આવી છે. તેને જોતા હવે ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે વેરાવળ બંદર પર અને માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. તો પોરબંદરના બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. માછીમારોને દરિયો ન ખેડવા માટેની ચેતવણી આપવામાં આવી. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને આજે વહેલી સવારથી પોરબંદરમાં વાદળછાયું વાતાવરણ યથાવત જોવા મળ્યું અને તેની વચ્ચે હવે ભારે પવન ફૂંકાવાની શક્યતાને જોતા પોરબંદર પર પોરબંદરના બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે.